હાથ ઉતારો ના સર. હા, અમને અહીં બેઠા એમ લાગતું હતું કે આવી મજા છે. ઓ મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર.
એક જ દિવસમાં ને એક જ પાસ આપ્યો છે.
એક જ.
લોકોને સ્પેશિયલી મળીશ.
હા.
ના, પતી ગયું.
આવડે બોલતા? મને શીખવાડજો ને મેમ.
નહીં આવડતું.
હા મેડમ.
સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં ઉન્નતિ ભડકી છે. ઉન્નતિ કેમ ભડકી બગા?
જો એને પૂંછ છે, એને બે હાથ છે.
હા, શું છે? કારણ કે અહીંયા અમારે મરી ગયું છે ગાઈસ, ખબર નહીં પડતી. ઉન્નતિ સર્વે કરી રહી છે. સર્વે કરવા માટે ઉન્નતિ પટેલને આપણે બોલાયા છે, બરાબર? અત્યારની અંદર કાંઈ નહીં ગાઈઝ, સુબહ મેં અબ દેખતે હૈ. 4 દિવસથી વિચારીએ છીએ કે સાલી સ્મેલ શું આવે, બરાબર? આ સાફ કરાવડાવ્યું, અંદર સાફ કરાવ્યું, બધું ચેક કરાવડાવ્યું. છેવટે બહાર નીકળ્યું વગર હારું આ કંઈક અહીંયા જ સ્મેલ આવી, મને આવી પાછી. એટલે પછી મેં ધ્યાનથી જોયું, મેં કીધું here is go, here is go.
અને રોજ આપણે આમ ટક ટક બંધ કરી, રોજ ટક ટક બંધ કરી.
હે
ભગવાન તમારી આત્માને શાંતિ આપે.
કર્મ એના એવા કોઈક રીતે હશે ખરાબ રીતના, જેના કારણે એ વસ્તુ કોકને ભોગવવી પડે.
એવું નહીં, હવે હાયલા કરે, બીજું તો હું.
એ પછી તે કર્યા હોય કે મેં કર્યા હોય, આપણે ભોગવવા જ પડે. બાડી ટેણે ટેણે અડી નથી હો તને, બોલતી જ ના.
અને હું તેને તેને એ હું તે એ હું ચાલ જા
બાકી ટેણે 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 ઉન્નતિ અકળાય છે આ બીટ ઉપર અત્યારે ગાઈઝ મારાથી, બરાબર છે?
જા ચાલ,
ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ,
જિંદગીની પથારી ફેરવી નાખીને મારા.
જય અંબે. ઓ બાડી
જય અંબે, જય શ્રી કૃષ્ણ, ખમ્મા કે જે.
કમ્મા કે છે સાચું બચી ગયું તું હવે. ગાઈઝ, લવલી આહિર બીમાર થઈ ગયા છે એકચ્યુઅલીમાં, હમણાં ભરાઈ ગયા છે લવલી ભાઈના, બરાબર? એટલે એમને લઈને હું પહોંચી ગયો હોસ્પિટલ અત્યારે. તો ગાઈઝ, આજે હું એવો કામોની અંદર ભરાયો છું ને કે જેની કોઈ વાત થાય એમ નથી. લવલીને લઈને હોસ્પિટલ ગયો, હોસ્પિટલમાં એને રિપોર્ટ ને બધું સેમ્પલિંગ અપાઈને મારે પાછો પડે કે મેં એટલા કામ મારા આજે એવા ભેગા થઈ ગયા છે ને કે જેની ના પૂછો વાત. અને અહીંયા મહેમાન કોણ છે? મહેમાન ગેસ કરો. Just look guys, कौन आया देखो जरा. खाज खाज उतारो ना सर, चश्मा हटाओ ना सर. क्या नाम है आपका? हाँ,
नाम सब जानते हैं सब।
नाम सब जानते हैं, क्या बात है, सेम सेम, सही है भाई.
यस, जैसा आपका नाम है वैसा हमारा नाम, सेम सेम।
હું કીધું તમને અફઝલ
અફઝલ કે તમે 12 વાગે આવી જજો, પણ મને મારો અંતરાત્મા એવું કહેતો હતો કે 12 વાગે અફઝલ ના ઉઠે.
એટલો વિશ્વાસ.
પછી મેં બે વખત ફોન કર્યો ને પછી કીધું જાગ રે અફઝલ જાગ, જાગ રે અફઝલ જાગ.
હવે જાગ રે અફઝલ જાગ ભાઈ,
પછી એને ગાય એવું જાગ ને તારો રાવલ જગાડે.
જાગ ને અફઝલ ના હોય ભાઈ.
એ એવું ગાતો હતો પાવ. હા.
મને બહુ ફોન આવ્યો, કે આવી બેઠક અમારે કરવી છે.
હમ. ખરેખર ઘણા લોકો એ વખાણ્યું બધું કે ભાઈ જોરદાર કે આયોજન કર્યું છે.
અને આપણા ને આપણા વાળો એવા મને ગાળા આટ્યો છે ને, મને કે તને હું નતો દેખાતો.
કે મને ના બોલાય. ઓકે, એ તો થવાનું જગ્યા નથી એટલે.
મેં માર ભાઈ હું નહોતો, ના ના જગ્યા નહોતી નહીં. મેં કીધું હું નહોતો અને મેં ઇન્વિટેશન નથી આપ્યા.
અચ્છા, ઉન્નતિ એ ઓકે.
મેં કીધું મને માફ કરો, હું નહોતો, બધા ઉન્નતિ આપ્યા છે ઇન્વિટેશન, એટલે એ ભૂલી જાય.
નેક્સ્ટ ટાઈમ થોડું મોટું કરશું કે.
નેક્સ્ટ ટાઈમ અમે બહુ મોટું કરવાનો વિચાર કરીએ છીએ.
યસ,
મેં કીધું તમે 100% આખું ગામ બોલાવશું, તમે ટેન્શન ના લો.
બરાબર છે, બરાબર. પણ બહુ જોરદાર આપણું સફળ ઇવેન્ટ રહ્યું.
લોકોએ 1.5 કલાકના Vlog આખે આખા જોયા છે.
હાસ તો મેં જ જોયો તો ને આખો Vlog.
કે પબ્લિક શું કે ખબર કે હા અમને અહીં બેઠા એમ લાગતું હતું કે આવી મજા છે, તો રિયલમાં કેવી મજા હશે એમ.
હા, મેં કોમેન્ટો જોઈ બધી, કોમેન્ટો જોઈ મેં.
મેં કીધું મજા તો મજા જ હતી ભાઈ, ફૂલ મજા આવી ગઈ.
બહુ મજા.
કરશું ફરી ક્યારેક આવું કંઈક નવું જૂનું, બરાબર છે.
યસ, કરતા રહીશું.
અત્યારે તો actually we are going for our Navratri look and all.
yeah yeah.
Okay, let's go. Lukhendra with us. કેવો લાગે છે ખબર તને? હેવી હેવી લાગે છે.
આ મૂકતો નહીં હતું.
આ તો ગાઈસ મૂકે, પબ્લિક ને મજા આવવી જોઈએ.
આ બધાય ના.
પઠ્ઠા જેવો કેવા લાગે, મસ્ત નહીં લાગતા? નવા પહેર્યા આજે.
ઓલા દિવસે આપણો વિડીયો જોતો, તું નતો કહેતો કે વિડીયો કેટલા બધા થઈ ગયા છે?
સાના
હા, એટલે તું કેટલા વિડીયો મૂકે યુટ્યુબમાં?
ઓલા યુટ્યુબ નો વિડીયો કે આ કેટલા વિડીયો બનાવે
એક જ મૂકું બકા,
હા, પણ ડેલી
એ નહીં.
ડેલી હો,
કેટલા લોડ હતા? મેં ઓલા જોયા ત્યારે.
every day bro, regular vlogger you know. Hello, હા એ છે બાપા.
સંસ્કારી નહીં ઉન્નતિ તો બાકી ઉન્નતિ તો સંસ્કારી થઈ ગયા ને.
હું થયું એ જ છે ને?
લે
આવો
સર તો
ઘર તો એ જ છે.
બાડી હમણાં આવશે ને રોતી રોતી જોજે હમણાં.
હા ખોલતી નહીં યાર.
મારું બાર મને ભાઈ.
એક ઊંઘ કરી લીધી મેં.
હું નથી. આ કોણે કર્યું હે આવું?
ચપ્પલ બધા બહાર કાઢજો. આને હર્ષ.
તારે વિડીયો જોવો છે? તારે વિડીયો જોવો છે?
ચાલુ જ છે Vlog, જોઈ લે. હા એમ કહી દે.
જો મને ન ખબર હોય તો જ પાડા જેવો થયો છે, મારથી હલે નહીં.
ના રે હાથી. એ શું કઈ, શું કીધું, શું કીધું, શું કીધું? હું સાંભળી ગયો.
એ શું બોલે ખબર છે?
હા
બંધ થાની એવું બોલે.
હું સાંભળી ગયો. વિડીયો બનાવતી નહીં નાળી આળસુ.
મેં કીધું જે વિડીયો વિડીયો બનાવતી આળસોડી.
હાલા હરામખોર કાલ જ હજી પત્તર ઠોકી ને મારે.
ગાઈઝ એક શૂટ કરી રહ્યા છીએ.
કોણે?
આ તો બોલી ગયો પાછો.
હા, તો સાચી જ વાત છે.
હા રેડી છે ને હર્ષ? વાત રેડી નહીં? આપણે છેલ્લા 5 વર્ષથી આમ નહીં મારતા એની. આ 5 વર્ષ એને બનાવ્યો હોત તો ક્યાં હોત અત્યારે?
ક્યાં હોત? અહીંયા જ 101માં જ હોત.
ક્યાંય નહીં, ક્યાંય હોત. હા ચલો ગાઈઝ, એકચ્યુઅલી શૂટ ચાલી રહ્યું
ક્યાં?
101માં જ હોત. ક્યાં હોત?
છે અમારું એક અત્યારે, બહુ સરસ મજાનું, પતાવી દઈએ ફટાફટ. તો ગાઈઝ અત્યારે અમે જઈ રહ્યા છીએ ક્યાં?
ફ્લોરિયા.
યા
હું થાય ચ્વિંગમ મોઢામાં?
મોઢામાં ફરે.
મોઢું તો એનો મોલ છે.
Yes guys.
Chewing gum ફરે બધે.
યા.
પેલા બીજા ત્રીજા માળે.
શૂટ કરવાનું હતું ભાઈ, શૂટ પતી ગયું. આજે દિવસ જ આખો હેક્ટિક હેક્ટિક છે યાર.
તો યાર, હું તો ઘડી કંટાળી ગઈ. એમ થઈ ગયું કે ઓલા કેસરમાં રાહ જોતી જોતી સુઈ ગઈ.
ફૂલ હેક્ટિક ડે.
તેમ થઈ ગયું કે ઉઠવું જ નહીં.
ફૂલ ઓન હેક્ટિક ડે ભાઈ સાહેબ. તડકો બડકો વ્યવસ્થિત નીકળેલો છે. એકના હોસ્પિટલ મૂકી આવ્યો અને એકના આમ મૂકી આવ્યો અને હું ને રાવલ બે.
બધા છોકરા બીમાર પડ્યા યાર, અમારે નજર ઉતારવી પડશે આજ બધાની. નજર લાગી.
ચલો ગાઈઝ, અત્યારે અમે એકચ્યુઅલી જઈ રહ્યા છીએ.
એ છોકરાઓને કાળી રે મેસોની
ચોકડી પાડો રે ઉન્નતિ નજરું લાગશે.
નજરું લાગશે.
સિંગર બની જનારો છું જો હું બની ગયો ને.
તો કિશનભાઈ, કિશનભાઈ, સમજ રહ્યો, સમજ રહ્યો.
અમે બે રાવલ ને બે તો જોડે ગાશું, કોરસમાં જઈ હું રાવલ જોડે. બસ રાવલ હશે ત્યાં સુધી હું આગળ જઈને નહીં ગાઉં, ટેન્શન ના લે. હવે રાવલ ના હોય એટલે પછી
ખાલી અફઝલ જેવું ના ગાતો.
Kishan Patel સિંગર જ છે એમ એકચ્યુઅલી.
હા.
ગાઈ નાખું? આપો.
આપો.
આપો આપો.
ગાઈ નાખો જલ્દી.
ગાઈ નાખું?
આવો.
ના ના, નહીં ગાવું.
અરે હવે હોશિયારી માર્યા વગરનું ગા ને, ભાવ ખાતું.
હું સિંગર છું, વ્યવસ્થિત વ્યવહારે વાત કરવાની, બરાબર છે?
એટલે હું તો જેવી તેવી હોઈશ ને, મારી પાસે તો ધડબડાટી ગવડાવતો બધું.
હા હા, એટલે
ઓકે, હવે ગાય ગાય બીજી જા.
જે તે બોલવું નહીં હો. હા, પૈસા માટે આવતા નથી.
ના ગાવો.
જેટલા તમે જોયા ને એટલો આપણો ખર્ચો.
હા, એ ખર્ચો આપો તો હું જ છું.
હા, વાઘ હતા, વાઘ છીએ ને વાઘ જિંદગી રહેવાના હો.
ખર્ચો આપું તો હું જ છું.
હા, બસ બધું તું, હું તો ઘેર જ બેહી રહું છું. તું ચાલે બધું, હું ઘેર જ બેહી રહું, નવરો ઠાઠ.
હા હા, એમ.
કાંઈ કરતા કાંઈ હળી તોડીને ટુકડો હું કરતો નથી.
હા, એમ.
બધું તું જ કમાઈ લાવે છે બગા, અને હું ચૂપચાપ નવરો બેઠો હોઉં છું.
એમ.
તો મકાઈ હોય ને તો મારે ખાવી છે.
ગાવું હોય તો ગા, ન કર લાફો માર દઈશ.
ખાવી તાર?
હા.
એમ એમ ખાઈશ?
ગાને.
તુંય ખાઈશ?
ગાને. ગાને.
ઓ ગાઈસ, લાભો માર.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
મળશે અરથી જ્યારે મારી.
હા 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 હા, ક્યાં વાત.
ગાય નાખ.
કઈ નાખું? એ દિલનું દર્દ હવે નથી સમજાતું, જીવડો મારો ઝોલા ખાતો હે.
સહેવાતું. હવે ઝ ઝ કર્યા વગર હારું ગા, વ્યવસ્થિત ગા.
હા,
બીજું કાંઈક ગા મસ્ત.
બીજું કાંઈક?
હવે ઝ ઝ ન કર.
હે તારી ગલીઓ થી નીકળશે અરથી જ્યારે મારી, હે તારી ગલીઓ થી નીકળશે અરથી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી, થોડું ઘણું દર્દ તો મને પણ થાશે, થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રોઈ રોઈને મારો આત્મા જશે.
હા હા હા, મારો ફેવરેટ. ઓહો, આ હા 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 આ હા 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 હા. તને રડતી જોઈને મારો આત્મા ગવાશે. આવડે નહીં તો ગાતા
હે આવી હાલતમાં મત પૂછ તારું શું થશે, હે આવી હાલતમાં મત પૂછ મારું શું થશે, હે બાળીને રોતી જોઈને મારો આત્મા ભટકશે.
મારું શું થશે? તને રડતી જોઈને. ઓહો, રાવલ સાહેબ,
ક્યાં બાત હે ભાઈ, ક્યાં બાત હે Kishan Patel, ક્યાં બાત હે, વાહ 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 વાહ.
રાવલ સાહેબ પાછા ના આવતા, તમારું ભવિષ્ય જોખમમાં છે.
વાહ વાહ, ક્યાં બાત હે Kishan Patel, વાહ વાહ વાહ. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું બાળીને મળવા.
હવે અવાજ નહીં ખૂટે. આમ જો અહીંયા લગાડ્યું મેં, અહીંયા લાગ્યું.
सो गाइस फाइनली मेरा खाना आ चुका है अभी और मैं अब खा लूंगा फटाफट से जल्दी से। ટ્વિંકલ માસી હેપી બર્થડે.
ઓય નીચે મેં
Happy birthday to.
તું મારી બર્થડે નથી હે ભાઈ, મારી બર્થડે નથી.
ટ્વિંકલ માસી થાય અમારે.
Happy birthday to.
જાનુ
Thank you.
માસી કા બર્થડે ભાઈ, એવું કંઈક સોંગ બનાય ને, આજ મેરી માસી કા બર્થડે હે,
હાય હાય કરો, હાય.
હા, એવું કંઈક કરીએ.
બર્થડે બોલો, બર્થડે બિરાદર કરો છો ને, એટલે હેપી બર્થડે માસી
બર્થડે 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 મેરી માસી
ચલો,
કા બર્થડે યાર, Birthday
કા હે બર્થડે બર્થડે.
producer by Kishan Patel and
birthday birthday મેરી માસી કા હે birthday.
producer by Kishan Patel અને એમાં હું આર્ટિસ્ટ.
બકરાટી ઓય
ઓકે, બર્થડે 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 મેરી માસી કા હે
જીસી ગેટ ગયા છો, અવાજ ઓછો કરજો, એમ થોડોક ઓછો કરો.
આપણે ટ્વિંકલ નું નામ દઈ દેવાનું.
બર્થડે, આજ ટિંકુ કા હે બર્થડે, કાંઈ ના રે ઘટે,
આપુતા
ત્યારનું
માસી કા હે બર્થડે ઉસમે કાઈ ન રે ઘટે વાલા.
ના રે ઘટે, હેવી થઈ ગયું. તો નવરાત્રીના પાસનું સેટિંગ થઈ ગયું છે મારે.
એવું યુનિક લાગે.
મને બર્થડે પર માસીએ પાસ આપ્યા છે, બરાબર?
યસ, આવી જજો.
આવી જાઓ.
એક જ દિવસનો ને એક જ પાસ આપ્યો છે,
યસ.
એક જ દિવસનો પાસ આપ્યો છે મને કે તમે એક દિવસ તમે આવવા માટે વેલિડ છો, પછી ના આવતા.
એકલો જજે બરાબર.
ના ના, આવજો ને, પણ ખરીદીને આવજો.
ઓકે, બીજું કાંઈ? હસતા
મન તો એમને બોલાય જો તો નવે નવ દિવસ છે
હા,
મને તો હસતા હસતા કહી
મારે.
બેહો ને.
દીધું ખરીદીને આવજો.
હા,
હું તો એક જ દિવસ આવીશ,
હવે ધંધો પેલા કરી લેવાનો હોય.
હે ને?
એવું નથી, તારા આજે તું જેમની જોડે વાતો કરસ ને એમને હું કહું છું.
હા, એમને કે છે એ તો આવશે જ, એ તો આવશે જ
હું વાત કોણ
એવું છે?
બધા.
હા, એટલે એ માટે કહું
તો હું જઈને આવું.
ક્યાં?
છું.
મારે લેપટોપ લેવાનું એ ડૂબું બંધ થઈ જશે.
આ વખતે નક્કી છે મારા બધા યુટ્યુબ ફેમિલી જોડે મારે ગરબા રમવાના છે સનેડો મંડળીમાં.
અહીં ટેક કેફે છે ને, ટેક કેફે, મેકબુક લેવાનું હોય.
અને બધાને તું સ્પેશિયલી મળીશ, તારા ફેન લોકોને તું સ્પેશિયલી મળીશ.
અહીંથી આવી જાય.
યા,
નજીક જ છું.
હા, તો આવી જાય.
ગરબાના તાલે રમવું બધા જોડે તું જો.
આવી જાઉં પાછો.
જો તમારે કિશનને મળવું હોય તો તમારે સનેડો મંડળી ગરબામાં રમવા આવવું પડશે ને ત્યાં તમને કિશન અને ઉન્નતિ બંને મળી જશે.
હો ને.
ઓકે, અને ટ્વિંકલ પટેલ પોતે પણ હો.
એ તો મેં ડેલી મળશે.
યા,
એટલે ડેલી તમે
હા, એટલે અમે લોકો બી ડેલી હોઈએ ને, પણ તું તો આમ મતલબ ગ્રીટ કરીશ ને બધાને, આવો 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 આવો.
ડેલી અમે તો હોઈશું ને. હા યાર, કેમ આમ કરે છે યાર તું યાર?
આ પેલું છે ને, શું કહેવાય, એન્ટ્રી ગેટ, ત્યાં હું જ ઊભી રહેવાનું છું બધાનું welcome કરવા.
હા, શું છે? હા,
આવો આવો.
પેલું હાથમાં પેલું
ઓહો,
અને પેલું આમ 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 કરીને
લઈને
ફૂલ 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 ને એવું બધું તારે રાખવાનું.
પેલું પાણી વાળું ગંગાજળ,
ફૂલ નહીં, પાણી વાળું ગંગાજળ,
હા, પાણી ફૂલથી પાણી.
બધાનું
ગંગાજળ લઈને ઊભી રહેશે, બધાને પવિત્ર કરશે.
હા, બધા પવિત્ર કરશે, પવિત્ર કરી કરીને બધાને.
આવો અમારી નગરીમાં.
આવો અમારી સનેડો મંડળીમાં.
Welcome
પ્રીમિયમ નગરી બોલ.
પ્રીમિયમ તારે બધું પ્રીમિયમ જ બોલવાનું હવે.
પ્રીમિયમ નગરીમાં. ઓકે,
તું કોઈ બી વાત પ્રીમિયમ કરીને ચાલુ કરી જો, ચાલ. એવી તને 1 મિનિટની ચેલેન્જ, વધારે નહીં. તું જે બી બોલે ને એની આગળ તારે પ્રીમિયમ વસ્તુ બોલવાની.
હું એકાદ વર્ડ માંડ બોલી શકું, પાછા હોય ને આવી ગઈ.
જો ના, તું હું એક જ વર્ડ એમ બોલીને એમાંય તારે એ પ્રીમિયમ હું એવું બધું,
અત્યારે પ્રીમિયમ કિશન અમારા પ્રીમિયમ સલૂનમાં બેઠો છે, એવું બોલ બધું.
કઈ ક્રીમ ઓલો ફોટો બધે
ઓ
એવું બધું તારે બોલવું પડે એવું.
ઝાડ વાળું.
રિએક્શન, ઓ
ઓ
Premium reaction.
Premium reaction. ભાઈ સરસ છે, પણ પાછું મસ્ત.
તમને વોટ્સઅપ કરી દઉં, કેમ કે મારા
હા,
ગાઈસ, एड्रेस
ચાર્જિંગ બહુ ઓછું હોય.
જો આ.
यहाँ पे आना है सबको. સો ગાઈઝ, મારો મિત્ર મને મળ્યો છે. આ એ જ માણ. અરે ભાઈ બ્રો, અરે આને મારે પેલું શું કહેવાય, સીડીઓ ઓલંગીને જવું પડશે.
કેવું છે બ્રો?
बस एकदम मजा मजा। ये वही इंसान है जिन्होंने हमें अच्छे से दिखाया है भाई। खम्मा गया खम्मा खम्मा गजे वाला ये इंसान है, और ये वो इंसान है जिसने मुझे डांस करवाया है।
खम्मा खम्मा के वाले इंसान है।
सबसे बड़ा टास्क।
ગૌરવભાઈ ફોટા જોવે છે, બતાવો તો મને ગૌરવભાઈ.
મારો ફોટો કેવો છે એમ કોને, એટલે બધા અરમ મજબૂત, કડક કડક, ગજબ ફોટો.
સારો આવ્યો છે ને? તો વાંધો નહીં, એટલે જ મેં ફરીથી લીધો. જેવી તેવી રીતે કે ને પ્રેમથી ગયો કા જેવી માનથી ફોટો માંગ્યો, પણ આપણને મન થઈ જાય કે ના આપી દઉં.
હા, બહુ સચવાય, પ્રેમથી મોકલેલો ફોટો ફોનમાં સચવાય.
હા, આવડે બોલતા? મને શીખવાડજો ને મેમ.
નહીં આવડતું.
ઓ મેડમ પ્લીઝ શીખવાડજો ને. ઓ મેડમ, અરે આવું શીખવાડવું પડે મેડમ, આવું ના ચાલે યાર. ફોટો પાડવાનો છે.
શું કર્યું તે?
મેં ગાઈસ Vlog બનાવ્યો ફર્સ્ટ ડે ગણપતિ ઉપર.
હા, હા.
Hello guys, welcome to my YouTube channel. આખે આખો Vlog બનાવ્યો. બીજે જ દી નક્કી કર્યું, બીજે જ દી નક્કી કરીને આપણે મૂકી દઈએ એડિટ કરીને એકદમથી મસ્ત.
હા,
હજી લગી વીએનમાં એડિટમાં જ છે, પેલી સ્લાઇડ જ ચડાવી છે. એટલે એ हमसे નહીં હોગા ભાઈ, રોજ રોજ એ
ये हमसे नहीं होगा है। તો ભાઈ ઓમભાઈના Vlog જીવનમાં નહીં આવે, બરાબર? એવું ઇન શોર્ટ સોંગ આવશે, બ્લોગની અપેક્ષા ના રાખશો.
સોંગ આવશે, સોંગ આવશે, પણ Vlog અપેક્ષા ના રાખ.
નજીકના દિવસમાં બીજું Vlog બનાવવાનું છે એવું મને જાણવા મળ્યું છે સૂત્રો દ્વારા.
શું કેવું છે તમારું બીજું ભાઈ?
હે ભાઈ, શું કેવું વિજયભાઈ, શું કેવું તમારું એ બાબતમાં?
મને તો તાવ આવે છે.
તાવ આવે છે,
Vlog ના નામે તાવ આવી ગયો છે.
બ્લોગના નામે તાવ આવી ગયો છે. સિદ્ધિ વિનાયક ચા રાજા મોરબીથી સીધા ઇમ્પોર્ટ થયા છે અહીંયા 4 દિવસ પછી.
યસ, સીધો અહીંયા પ્રગટ થયો છો 4 દિવસ પછી વિસર્જન કરીને દાદાનું.
અને ઓ માસી કા બર્થડે હે ઓર ખતમ હો ગયા.
ખતમ.
પણ આજે માથામાં શું કર્યું છે હું એ બતાવું છું બધાને.
શું માથામાં?
ટ્વિંકલને પૂછતો એને અહીંયા શું વાગ્યું એમ પૂછ.
અહીંયા શું વાગ્યું?
ટ્વિંકલ, અહીંયા શું વાગ્યું?
No answer.
નો આન્સર. શરમાઈ ગઈ છે ભાઈ ટ્વિંકલ.
કોઈને કહો ને તો એમ થાય કે એટલું બધું થોડી વાગી જાય, એટલું બધું થોડી વાગી જાય કોઈને.
હે
કામ બ્રો.
કામ બ્રો, સનેડો મંડળી ગરબા બ્રો. સો ગાઈઝ, આજ કે દિન કે લીએ બસ ઇતના હી. બસ આજનો Vlog અહીંયા સમાપ્ત થાય છે. રાતના વાગ્યા છે 1. અમે બધા શાંતિથી આરામથી બેસશું, વાતો કરશું. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા, ગણપતિ બાપ્પા મોર્યા.